નમસ્તે. ચાલો, હું તમને જુદા જુદા ચિત્રકાર્ડ બતાવીશ. એની અંદર જે ચિત્ર આપવામાં આવેલા છે એની અંદરથી કોઈ એક ચિત્ર જુદું હશે અને એ ચિત્ર કયું છે તે તમારે ઓળખવાનું છે. ચાલો, આ કાર્ડ્સ જુઓ. એની અંદર કયા કયા પ્રાણીઓ છે?
મગર, કાચબો, માછલી, રીંછ, વેલ.
આમાં જુદું કોણ છે?
રીંછ.
કઈ રીતે જુદું પડે છે?
તે જંગલમાં રહે છે ને આ બધા પાણીમાં રહે છે.
બરાબર, રીંછ જંગલમાં રહે છે અને આ બધા પાણીની અંદર રહે છે. આ ચિત્ર જુઓ, આમાં કોણ જુદું છે?
છોકરી.
કઈ રીતે?
બધા છોકરાઓ છે ને આ એક છોકરી છે.
Very good. આ ચિત્ર જુઓ, આમાં કોણ કોણ દેખાય છે?
દેડકો, પતંગિયું, કીડી, મધમાખી, વંદો.
આમાં કોણ જુદું છે?
દેડકો.
કઈ રીતે જુદો છે દેડકો?
દેડકો પ્રાણી છે, બીજા બધા જીવજંતુ છે.
જંતુઓ છે. આ ચિત્ર જુઓ, આમાં શું જુદું દેખાય છે?
ગેસ.
ગેસ કઈ રીતે જુદો દેખાય છે તમને?
રસોઈ બનાવવા માટે.
અને એ સિવાયના આ સાધનો?
નાહવા માટે ઉપયોગી છે.
નાહવા માટે ઉપયોગી છે. ચાલો, આ ચિત્ર જુઓ, આમાં શું શું દેખાય છે તમને?
દાડમ, પપૈયું, રીંગણ, કેરી, અનાનસ.
તો આમાં જુદું કોણ છે?
રીંગણ.
કઈ રીતે જુદું પડે છે?
તે શાકભાજી છે અને આ બધા ફળ છે.
ફળ છે. આ ચિત્ર જુઓ, આમાં શું જુદું દેખાય છે?
રમત.
જેને છોકરાઓ રમે છે, કઈ રમત હશે આ?
કબડ્ડી.
અને કેમ એ જુદું કેમ પડે છે?
એ રમત છે અને આ બધા રમવાના સાધનો છે.
આની અંદર કયા કયા ચિત્ર આપેલા છે?
બાઈક, કાર, વિમાન, રિક્ષા, બસ.
આમાં કોણ જુદું દેખાય છે તમને?
વિમાન.
કઈ રીતે?
એ આકાશમાં ઉડે છે.
અને આ બધા સાધન?
જમીન પર ચાલે.
જમીન પર ચાલે છે. ચાલો, અહીંયા જુઓ, આમાં કયા કયા ચિત્રો દેખાય છે?
ઓવન, ડોલ, TV, fridge, computer.
તો આમાં જુદું કોણ દેખાય છે?
ડોલ.
કઈ રીતે?
આ બધા વીજળીથી ચાલે છે.
આ ચિત્ર જુઓ, આમાં કોણ કોણ દેખાય છે?
ગાય, કબૂતર, ચકલો.
પછી?
સમડી, કાગડો.
હવે આમાં કોણ જુદું છે?
ગાય.
કેવી રીતે ગાય જુદી?
આ બધા પક્ષીઓ
Very good. ચાલો, આ કાર્ડની અંદર કયા કયા પ્રાણીઓના ચિત્ર દેખાય છે?
બિલાડી, ગધેડો, કૂતરો, પાડો, વાઘ.
આમાં જુદું કોણ છે?
વાઘ.
કેમ જુદો છે?
એ જંગલમાં રહે છે, આ બધા પાલતુ પ્રાણી છે.
પાલતુ પ્રાણી છે. ચાલો, અહીંયા કહેશો મને, આની અંદર કઈ કઈ વસ્તુ દેખાય છે?
કેળું, રીંગણ, ટામેટું, મરચું, ભીંડા.
તો આમાં જુદું કોણ?
કેળું.
કેમ?
એ ફળ છે ને આ બધા શાકભાજી છે.
ચાલો, આ કાર્ડમાં જુઓ તો આમાં કઈ કઈ વસ્તુ દેખાય છે, કહેશો મને?
સૂર્યમુખી, જાસૂદ, ગુલાબ, કમળ, કોબીજ.
તો આમાં કોણ જુદું છે?
કોબીજ.
કેમ?
એ શાકભાજી છે ને આ બધા ફૂલ છે.
Very good. ચાલો, આમાં જુઓ, શું દેખાય છે?
બે નોટ, બેની not, પાંચની not, 20ની not, 10ની not.
અને આ? હા, ચલો, કોણ જુદું પડે છે?
સિક્કો. સિક્કો.
કઈ રીતે?
આ બધી નોટો છે ને છે અને સિક્કો ગોલ છે. આ ગોલ છે, આ બધા લંબચોરસ
લંબચોરસ છે. પછી બીજું કઈ રીતે જુદું પડે છે?
આ બધા કાગળના છે અને બધા ધાતુના છે.
Very good. ચાલો, અહીંયા જુઓ, આની અંદર શું જુદું દેખાય છે?
નારંગી.
કઈ રીતે જુદી લાગે છે તમને?
તે ગોળ છે, ગોળ છે ને આ ગોળ છે.
આ બધા કેવા છે?
આ બધા સમઘન છે, આ ગોળ છે.
શું ગોળ છે?
નારંગી.
ચાલો, આ ચિત્ર જુઓ, આમાં કઈ વસ્તુ જુદી દેખાય છે તમને?
ડબલું.
કઈ રીતે જુદું લાગે છે?
ડબલું પ્લાસ્ટિકનું છે અને આ બધા લાકડાના છે.
ચાલો, આમાં જુઓ, આમાં કઈ વસ્તુ જુદી દેખાય છે?
કરવત.
એ કોને ઉપયોગી છે?
સુથારને.
અને આ બધું?
ભણવા કરવા.
બરાબર, અભ્યાસ કરવા અથવા તો ભણવા માટે ઉપયોગી સાધનો છે. ચાલો, આમાં જુઓ તો આમાં કયા કયા સાધનો છે એ કહેશો મને? આ શું છે?
વાયોલિન, ડ્રમ, વાંસળી, દડો.
ઝાયલોફોન કહેવાય. શું કહેવાય?
ઝાયલોફોન.
તો આમાં કોણ જુદું છે?
દડો.
કેમ?
એ રમવાની વસ્તુ અને આ વગાડવા માટે.
સંગીત.
હા, સંગીતના સાધનો છે. ચાલો, અહીંયા જુઓ, શું જુદું લાગે છે?
કાંટા ચમચી.
કઈ રીતે જુદી લાગે છે?
એ ખાવા માટે ઉપયોગ થાય.
અને આ બધા સાધન?
કારીગરો માટે.
ચાલો, આ ચિત્રમાં જોઈશું, શું અલગ લાગે છે?
9.
કઈ રીતે અલગ લાગે છે તમને?
તે એક અંકની સંખ્યા છે.
આ બે અંકની.
બે અંકની સંખ્યા છે. અને જુઓ તો બે અંકમાં એ પાછા બંને અંકો કેવા છે?
સરખા.
સરખા છે. આ કેટલા છે કહેશો?
11, 66,
33, 88.
અને આ?
9.
ચાલો, આમાં જોઈશું, કઈ વસ્તુ જુદી લાગે છે?
ચોખા.
કઈ રીતે જુદા લાગે છે?
એ કાચી વસ્તુ.
કાચા છે.
કાચા છે.
અને આ વાનગી ખાવા માટે.
ખાવા માટે.
ખાવા માટેની વાનગીઓ છે.